હેલો ફ્રેન્ડ્સ, હું Dr. Prinsa. આજે આપણે વાત કરીશું વજન ઘટાડવા માટેની ટીપ્સ અને વિડીયોના એન્ડમાં એક ડાયટ પ્લાન વિશે વાત કરીશું કે જે વજન ઘટાડવા માટે મદદરૂપ થાય છે. જો મિત્રો ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને વિડીયો એન્ડ સુધી જોજો, કારણ કે આ વિડીયો ખૂબ જ હેલ્પફુલ થવાનો છે. હવે વજન ઘટાડવા માટે પહેલાં તો આપણે આપણી જાતને રેડી કરવી પડશે અને મગજમાં બેસાડી દેવું પડશે કે વજન ઘટાડવા માટે ટાઈમ લાગશે અને સતત કાર્ય કરવું પડશે. તમારું વજન ઘટાડવા માટે તમારે જાતે જ મહેનત કરવી પડશે, બીજું કોઈ તમારું વજન ઓછું કરી શકશે નહીં. હવે એવા લોકોને પસંદ કરો કે જે તમને પ્રેરણા આપે અને તમારી ચિંતાઓ અને લાગણીઓને સાંભળે. હવે વજન ઘટાડવું એ એક પ્રોસેસ છે, કોઈ કોમ્પિટિશન નથી. આથી તમારું ધ્યેય ચરબી ઓછું કરવાનો અને મસલ મજબૂત કરવાનો હોવો જોઈએ. હવે આપણે વાત કરીશું વજન ઘટાડવા માટેની ટીપ્સ. હવે ગુજરાતીમાં તમે કહેવત તો સાંભળી જ હશે કે કંઈક મેળવવા માટે કંઈક ગુમાવવું પડે છે. તો વજન ઘટાડવા માટે અમુક આદતો કે જે તમારે છોડવી પડશે. સુગર કે જે વજન ખૂબ જ ઝડપથી વધારી દે છે. વજન ઘટાડવા માટે સુગરની માત્રાને નિયંત્રણમાં રાખવી ખૂબ જ જરૂરી છે. સુગર વજન વધવાની સાથે સાથે ડાયાબિટીસ અને હૃદયરોગ માટે પણ નુકસાનકારક છે. કોઈ પણ બહારની વસ્તુ ખાતા પહેલા તેનું લેબલ ચેક કરી લેવું જોઈએ કે સુગરની માત્રા કેટલી છે. રિફાઇન્ડ કાર્બોહાઈડ્રેટ કે જે વજન વધારે છે તેમાં આવે છે મેંદો, Maggi, pasta, biscuit, bread, cake અને પેસ્ટ્રી. આ બધી વસ્તુથી બને તેટલું દૂર રહેવું જોઈએ, કારણ કે તે વજન વધારે છે. જંક ફૂડ અને પ્રોસેસ ફૂડ જેવા કે પિઝા, બર્ગર, ચિપ્સ, બિસ્કિટ, બહારની બેકરીની વસ્તુ, સોસ, જામ, આ બધી વસ્તુ વજન વધારે છે, તેથી બને તેટલું દૂર રહેવું જોઈએ. પ્રોટીન અને ફાઇબરવાળા ખોરાકનું સેવન કરવું જોઈએ. ફાઇબર કે જે મેટાબોલિઝમને ઝડપી બનાવે છે અને પ્રોટીન વજન ઘટાડવાની પ્રોસેસને ઝડપી બનાવે છે. પ્રોટીન ધીમે ધીમે પાચન થાય છે, તેના કારણે પેટ લાંબો સમય સુધી ભરેલું લાગે છે, તેથી પ્રોટીનવાળો ખોરાક ખાવો જોઈએ. તેમાં આવે છે લીલા શાકભાજી, ફ્રૂટ, કઠોળ, આ બધી વસ્તુ ખાવી જોઈએ. હવે અમુક ખાવાની ખરાબ આદત કે જે છોડો, જેમ કે મોડી રાત્રે ખાવું, જમ્યા પછી કંઈક મીઠું ખાવું, જમવા સાથે કોલ્ડ ડ્રિંક લેવી, એક સાથે વધારે પડતું જમવું, એક સાથે વધારે પડતું ખાઈ લેવું, આ બધી વસ્તુને છોડવી જોઈએ. વજનનો રેકોર્ડ. વજનને નિયમિત ચેક કરો અને રેકોર્ડ ડાયરી અથવા મોબાઈલમાં રાખો અને લક્ષ્ય સુધી પહોંચવા માટે મહેનત કરો. આવું કરવાથી મોટિવેશન મળે છે. પૂરતી ઊંઘ. વજન ઘટાડવા માટે પૂરતી ઊંઘ ખૂબ જ જરૂરી છે. એક રિપોર્ટ અનુસાર જે લોકો પૂરતી ઊંઘ લે છે તેની સરખામણીમાં પૂરતી ઊંઘ નથી લેતા તેનામાં વજન વધવાની સંભાવના વધારે હોય છે.
દિવસમાં 3થી 4 લીટર પાણી પીવું. પાણીની અંદર લીંબુ, જીરું અને આદુના ટુકડાને રાખીને મૂકી દો અને વચ્ચે વચ્ચે ડિટોક્સ પાણીની જેમ લેવું જોઈએ, જે વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. આજકાલ ગેજેટનો ઉપયોગ કરવો ખૂબ વધી ગયો છે, તેથી જમતા સમયે મોબાઈલ, લેપટોપ, ટેબ્લેટ બંધ કરી દેવું જોઈએ, કારણ કે તે જોતા જોતા કેટલું ખવાઈ જાય છે તેનું ધ્યાન રહેતું નથી અને વજન વધી જાય છે. હવે આપણે વાત કરીશું એક્સરસાઇઝ માટેની ટીપ્સ વિશે. જો વજન ઘટાડવા માટે તમે શરૂઆતમાં કોઈ ભારે ભરખમ એક્સરસાઇઝ કરવા માંગતા ના હોય તો શરૂઆતમાં ચાલવું જોઈએ. દરરોજ 30થી 45 મિનિટ ચાલવું જોઈએ, એનાથી ઘણી કેલરી બર્ન થાય છે. કામ દરમિયાન વચ્ચે થોડો બ્રેક લો અને ચાલો. બપોરનું ભોજન કર્યા પછી ચાલો. લિફ્ટના બદલે સીડીનો ઉપયોગ કરવો. યોગા અને મેડિટેશન કરો કે જે વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. હવે આપણે વાત કરીશું વજન ઘટાડવા માટેના ડાયટ પ્લાન વિશે. સવારે ઉઠીને ભૂખ્યા પેટે એક ગ્લાસ લીંબુનું પાણી પીવાનું છે અને પછી 20 મિનિટ એક્સરસાઇઝ કરવાની છે. લીંબુનું પાણી કે જે ફેટ બર્ન કરવામાં મદદરૂપ થાય છે. સવારના ભોજનમાં મગની દાળના પરાઠા સાથે દહીં લેવું જોઈએ. પરાઠાની અંદર જીરું અને મરી નાખી શકો છો. બપોરના ભોજનમાં 2 જુવારની રોટલી, એક બાઉલ શાક, તેમાં દૂધી, તુરિયા, કારેલા, ભીંડા જેવા શાકો લઈ શકો છો. થોડું સલાડ, મગ, ચણા અને કાકડીનું સલાડ અને એક ગ્લાસ છાશ લઈ શકો છો. 4:30 સિઝનલ ફળો લેવા જોઈએ 1 કપ. સાંજનું ભોજન કે જે 6થી 9 વાગ્યા સુધીમાં કરી લેવું જોઈએ. સુવાના 3 કલાક પહેલાં સાંજનું ભોજન કરી લેવું જોઈએ. તેમાં 2 મલ્ટીગ્રેન રોટી, 1 કટોરી શાક તમને ભાવતું અને થોડું થોડું સલાડ લઈ શકો છો. જો મિત્રો વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. Thank you.